નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બાયડમાં માનવતાનું જીવંત ઉદાહરણ, ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ અનોખી સેવા કરી. બાયડ બસ સ્ટેશન પર એક અનોખી અને પ્રેરણાદાયક ઘટના બની. કામ અર્થે આવેલા બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની નજર ત્યાં ઉભેલા એક દિવ્યાંગ ભાઈ પર પડી. આ ભાઈ આંખે ઓછું જોઈ શકે, ઓછું સાંભળી શકે અને બોલી પણ શકતા નથી, છતાં પોતાનું જીવન નિર્વાહ કરવા માટે ઠંડા પીણા અને પાણી વેચી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને ધવલસિંહ ઝાલાનું હૃદય દ્રવી ઉઠ્યું. તેમણે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા તે ભાઈનો તમામ માલસામાન ખરીદી લીધો અને તરત જ આસપાસ ઉભેલા બાળકો અને વૃદ્ધોને મફતમાં વહેંચી નાખ્યો. ધવલસિંહ ઝાલા પાસેથી પ્રજાને એક સંદેશ જાય છે કે સમાજમાં સાચી સેવા એ છે કે આપણે ગરીબ, મધ્યમ વર્ગના અને ખાસ કરીને દિવ્યાંગ વ્યક્તિઓ પાસેથી ખરીદી કરીએ અને તેઓને આત્મનિર્ભર બનાવવામાં સહાય કરીએ.